Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ભાયાવદર સેવા સહકારી મંડળીમાં નયનભાઈ જીવાણીની ખેડૂત હિતરક્ષક સમિતિનો ઝળહળતો વિજય થયો. ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણીમાં કુલ સભાસદ 3077 છે, તેમાંથી 1411 ખેડૂત સભાસદોએ મતદાન કર્યું છે. આ ચૂંટણીમાં ભાયાવદર શહેર ભાજપની ટીમે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પક્ષ સાથે ગઠબંધન કરીને તેના 13 ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. સામા પક્ષે નયનભાઈ જીવાણીની ટીમમાં ભાયાવદર સેવા સહકારી મંડળીના પ્રમુખ નટવરભાઈ મારસોણિયા, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ માકડિયા સહિત 13 ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. ત્યારે આ મંડળીમાં છેલ્લા 5 વર્ષથી નટવરભાઈ મારસોણિયાના પ્રમુખ સ્થાને ભાયાવદર સેવા સહકારી મંડળીમાં કોઈપણ જાતના વાદ વિવાદ વગર 5 વર્ષ પૂરા કરેલ છે. સામા પક્ષે મંડળી હડપ કરવા માટે ભાયાવદર ભાજપની ટીમ અને તેના ગઠબંધનને એડી ચોટીનું જોર લગાવેલ હતું. ત્યારે આ ચૂંટણી યોજાતા ભાયાવદર ખેડૂત સભાસદોએ નયનભાઈ જીવાણીની ટીમ પર જીતનો કળશ ઉતારીને જંગી બહુમતીથી આખી પેનલને વિજય બનાવી છે. સામેની પેનલે ખૂબ ખોટો અપપ્રચાર કરીને આ પેનલને બદનામ કરવા સહિતના હવાતિયા માર્યા હતા. ત્યારે ખેડૂતોએ તેઓને મતરૂપી તમાચો મારી 1400ના મતદાનમાં 250 કરતાં પણ વધારે મતોથી હરાવીને તેમનું સ્થાન દેખાડી દીધું. ભાયાવદર સેવા સહકારી મંડળીમાં ચાલુ બોડીને ખેડૂતોએ તેમના પર વિશ્વાસ રાખી જંગી બહુમતીથી ફરી ચૂંટાવીને વિજય બનાવ્યા છે. ત્યારે આ તકે ખેડૂત મતદારોનો નયનભાઈ જીવાણી સહિત આખી ટીમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
આજે ભાયાવદર સેવા સહકારી મંડળીની સામાન્ય ચૂંટણી યોજાતા આ ચૂંટણીની અંદર અમારી પેનલ ખેડૂત હિતરક્ષક સમિતિ ટોટલ મત 3077માંથી 1411 મતનું મતદાન થયેલું હતું. આ મતદાનની અંદર અમારી સામે ભાયાવદર શહેર ભાજપની ટીમ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હતું. આ ગઠબંધનની સામે અમારી ખેડૂત હિતરક્ષક સમિતિ 250 250 મતના માર્જિનથી અમે આખે આખી તેરે તેર વ્યવસ્થાપક કમિટીની ચૂંટણીમાં તેરે તેર સભ્ય વિજેતા જાહેર થયા છીએ. ત્યારે છેલ્લા 5 વર્ષ થયા ભાયાવદર સેવા સહકારી મંડળીની અંદર અમારી ટીમનું શાસન હતું અને પાછા ભાયાવદર શહેરની જનતાએ અમને પાછા સેવા કરવાનો મોકો આપ્યો છે. એ બદલ ભાયાવદર શહેરના તમામ ખેડૂતોનો અમે આભાર માનીએ છીએ. સાથે અમારી ટીમના તમામ અમારા કાર્યકર્તાઓ, અમારા મેમ્બર, અમારા ઠેકેદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે ભાયાવદરની અંદર ખરેખર ભાજપ, શહેર ભાજપની ટીમ એ ટીમ નથી. ભાયાવદર શહેર ભાજપની ટીમ એ ભાયાવદરની પ્રાઇવેટ પેઢી જેવું વર્તન અમારી સાથે કરે છે કે ગત વિધાનસભાની ચૂંટણીની અંદર અમોએ CR Patil સાહેબના વરદ હસ્તે કમલમમાં જઈ અને અમારી મંડળીના તમામે તમામ સભ્યોએ ખેસ પહેરી અને અમે ભાજપની અંદર પ્રવેશ કર્યો. ત્યારે ભાયાવદર શહેર ભાજપની ટીમે અમને સ્વીકાર્યા નહોતા, ત્યારે પણ અમારી સાથે ગમો અણગમો જેવું જ વર્તન કરે છે, અમને ક્યારેય સ્વીકારતા નહોતા. સામે અમે આ ચાલુ મંડળીની ચૂંટણી અમારી ટીમ અમારી હતી, એ ટીમની સામે અમે અમારી પાછી ટીમને રિપીટ કરી. આ રિપીટ ટીમને ભાયાવદરની શહેરના તમામ ખેડૂતોએ અમને ઝાઝા માર્જિનથી કે 1400ના મતદાનમાં 250 250, 300 300 મતેથી અમે ઓલા લોકોને અમે માત આપી છે. અને ભાયાવદરમાં ખરેખર ભાયાવદર શહેર ભાજપની ટીમ કે એનું કાંઈ છે જ નહીં. લોકસભાની ચૂંટણીમાં પણ આ લોકોએ પોતાના બૂથની અંદર પણ ભાયાવદર શહેર ભાજપના પ્રમુખના બૂથમાં 200 200 મત ઘટ્યા હતા વિધાનસભા કરતા, અને જિલ્લા ભાજપના આગેવાન છે એના બૂથમાં 230 મત ઓછા મળ્યા હતા. એટલે ભાયાવદરની જનતા ભાયાવદર શહેર ભાજપની ટીમને સ્વીકારતી જ નથી. પણ આ લોકો ધરાર પાડીને પેઢીની જેવું વર્તન કરી અમારી સાથે એવું વર્તન કરે ત્યારે ભાયાવદર ગામના ખેડૂતો, ભાયાવદર ગામ શહેરના આગેવાનોએ આજે જે રિઝલ્ટ આવ્યું અમારું ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણીનું, આ રિઝલ્ટની અંદર ભાયાવદર શહેર ભાજપની ટીમને ગાલ ઉપર લાલ તમાચો મારેલ છે.